વિરોધ ઉઠ્યો હતો, જેને વખોડી કાઢી આવેદનપત્ર પાઠવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા શાળાના પાઠ્યપુસ્તકોમાં હિન્દુઓના પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશ કરાવવામાં વિચાર મુદ્દે કેટલાક લોકોએ દ્વારા વિરોધ કરી રહ્યો છે, ત્યારે આવા વિરોધીઓને વખોડી કાઢી તાપી જિલ્લા સામાજિક સમરસતા મંચના કાર્યકરો દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપનાર આગેવાનોએ જણાવ્યું હતું કે શ્રીમદ ભગવદ્ ગીતા એ માનવ જાતમાં કોઈ પણ ભેદભાવ કર્યા વગર માનવ જીવન એ સાચી દિશા આપે છે અને મારો જીવનને જીવન જીવવાની પદ્ધતિ શીખવે છે. ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ્યપુસ્તકમાં સમાવેશના મુદ્દે વિરોધ કરનાર હોય એકવાર શ્રીમદ ભગવદ્ ગીતાનું વાંચન કરવું જોઈએ.
ગુજરાત સરકારે શ્રીમદ ભાગવત ગીતાના પાઠ્યક્રમની અંદર એનો સમાવેશ કરવામાં, અભ્યાસક્રમની અંદર એનો સમાવેશ કરવાનો એક પ્રશંસનીય કાર્ય કર્યું છે. અને શ્રી ગીતાના અભ્યાસક્રમની અંદર દાખલ કરવાથી એક સારા નાગરિકનું નિર્માણ થઈ શકે એવા એક સારા ભાવ સાથે ગુજરાત સરકારે આને અભ્યાસક્રમની અંદર દાખલ કર્યું છે. પરંતુ કેટલાક લોકોને જેને શ્રી ગીતા શું છે એ ખબર નથી એવા લોકો એનો વિરોધ કરી રહ્યા છે. એ વિરોધ કરનારાઓને મારે કહેવું છે કે શ્રી ગીતાનો સંપૂર્ણ અભ્યાસ આપ ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર ગીતા વાંચો, એને સમજવાનો પ્રયત્ન કરો. કેમ કે શ્રી ગીતા એ કોઈ ધર્મનો ગ્રંથ નથી, એ સમગ્ર માનવ જાતને શ્રી અર્જુનના માધ્યમથી ભગવાન શ્રી કૃષ્ણએ સમગ્ર માનવ જાતને આપેલો સંદેશ છે. એમાં ક્યાંય હિન્દુ, ખ્રિસ્તી, ઈસાઈ, શીખ એવું કશું નથી.
અ, ગુજરાત સરકાર દ્વારા પાઠ્યક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉલ- અ, સમાવેશ કરવામાં આવ્યો છે અભ્યાસક્રમ માટે, પરંતુ કેટલાક લોકો એનો વિરોધ કરી રહ્યા છે, જે યોગ્ય નથી, કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતામાં ક્યાંય અ, એ નથી લખ્યું કે કોઈ સંપ્રદાય વિશે કે એવું નથી લખ્યું, માનવ જાતના ઉત્કર્ષ માટે છે. એટલા માટે દરેકે એનો સમાવેશને સ્વીકાર કરવો જોઈએ. એ માટેનું એક આવેદનપત્ર આજે અમે કલેક્ટરશ્રીને આપવા આવ્યા હતા અને એમણે સ્વીકાર્યું છે. અ, એમને વિનંતી છે કે અમારી આ માંગણી સરકાર સુધી પહોંચાડે.